નમસ્કાર મિત્રો, ઘણા બધા મિત્રોનો પ્રશ્ન આવી રહ્યો હતો કે અમને હજુ સુધી નોટિસ નથી મળી, તો શું અમને મળશે કે કેમ? ત્યારબાદ છે કે અમારું ration card ચાલુ રહેશે કે કેમ અને નોટિસ આવી હોય તો કેવી રીતે જવાબ કરવો, તો ચાલો જાણીએ. પ્રથમ તો એ સમાચાર જાણવા જરૂરી છે કે રાજ્યમાં પાત્રતા ધરાવતા હોય તેવા કોઈ લાભાર્થીઓનું NFSA card રદ નહીં થાય. જો તમને નોટિસ મળી હોય તો તમે આધાર પુરાવા સાથે મામલતદાર કચેરી ખાતે રજૂ કરશો તો તમારું ration card ચાલુ રહેશે. તો આ ડેટા છે એ મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા રાજ્ય સરકારને મોકલવામાં આવ્યા છે, જેની અંદર શંકાસ્પદ વ્યક્તિઓના ડેટા ચકાસણી કરવામાં આવી રહી છે. તો એ ડેટા કયા છે? દાખલા તરીકે કોઈ ઇન્કમ ટેક્સ ભરી રહ્યા છે દર વર્ષે અને છતાં એ અનાજ લઈ રહ્યા છે. બીજું કે એ જીએસટી ભરી રહ્યા છે છતાં એ લાભ લઈ રહ્યા છે. ત્યારબાદ આવક એમની વધારે છે છતાં એ લાભ લઈ રહ્યા છે અને મૃત્યુ થઈ ગયું છે કુટુંબની અંદર અને એમના નામે ration card ચાલુ છે અને એ લાભ ચાલુ છે, તો એમને નોટિસ આપવામાં આવી છે. જો તમને નોટિસ ન મળી હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી અને મળે તો તમારે આધાર પુરાવા સાથે એ રજૂ કરવાથી તમારું ration card ચાલુ રહેશે. આ જે અભિયાન ચાલી રહ્યું છે કે એ એમની સમક્ષ છે કે જે ખોટો લાભ લઈ રહ્યા છે NFSA યોજના અંતર્ગત. તો આ એક નોટિસનો નમૂનો છે. આવી નોટિસ મળે તો તમે ચોક્કસ તેનો જવાબ કરી શકો છો, જો તમે સાચા હો અને તમે એ એમની સરકારની જે મર્યાદા છે એમાં આવતા હો તો. તો સરકારના આ નિર્ણય બાબતે આપને શું લાગે છે કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. શું તમને પણ નોટિસ મળી છે કે કેમ એ પણ કોમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you, આભાર.